એ મારા કતાર ગામ વાળા મિત્રો, બપોર પછી તમને ભૂખ લાગી હોય, નાસ્તો કરવો હોય તો ઉપાધિ નથી કરવાની, કેમ કે હીરાબાગની પ્રખ્યાત સોનલ ભેળ આપણા કતારગામ વિસ્તારમાં એવલોન બિઝનેસ હબમાં આવી ગઈ છે. અરે, અહીંયા તમને કાજુ કટોરી ચાટ, ભેળ, ચીઝ ગ્રીલ, મટકા ગ્રીલ, પાણીપુરી, પીઝા જેવી તમામ ફાસ્ટફૂડની આઇટમનું મોટું જબ્બર મેનુ છે અને 30 વર્ષથી સોનલ ભેળ નામ કરીને બેઠા છે, તો ટેસ્ટ અને ક્વોલિટીમાં તો જોવું જ ના પડે ભાઈ.
આપણી ભેળ અને કાજુ કટોરી ચાટ ચાલે છે.
બરોબર છે.
જે આપણે બધે લગ્ન પ્રસંગમાં સૂપ ઓર્ડર પણ લઈએ છીએ. આવે બટેકાનો, દહીં આવે, બુંદી આવે, રાજકોટની ફેમસ જે આપણે ચટણી છે ચટણી આવે, મીઠી ચટણી આવે, લસણની ચટણી આવે, ખાટી મીઠી ચટણી આવે, કાજુ આવે, મસાલા સિંગ આવે, દાડમ આવે, ધાણા આવે.
ખાટી મીઠી તીખી બધી. પહેલી વાર જ આવ્યા છો?
પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ આવી છું ને બર્ગર સરસ છે.
હા, પછી તો બીજો ઓર્ડર કરી દીધો લાગે તમે.
અને પછી હા, મટકા ગ્રીલ સેન્ડવિચનો ઓર્ડર કર્યો છે.
ટૂંકમાં બધા મિત્રોને આમ બોલાવે એવી જગ્યા છે ને?
હા, અવશ્ય અહીંયા મુલાકાત લેવાની જરૂર.